સૌ દર્શક મિત્રોને આ DIGITAL DADA ની ચેનલ જે ચલાવું છું હું, સર્વને મારા નવા વર્ષની શુભેચ્છાઓ અને ખૂબ આનંદમય તમારું નીકળે વર્ષ અને તંદુરસ્ત બક્ષે, સુખ શાંતિ બક્ષે અને સર્વે સુખ શાંતિમાં જીવન વિતાવે એવી શુભેચ્છા સાથે. અમારા ગામની અંદર ઘણી વખત એવા બનાવ બનતા હોય છે કે શુભેચ્છા નિમિત્તે નૂતન વર્ષાભિનંદન કરવા જતા હોય ત્યારે એક છગન ને મગન ભેગા થઈ ગયા, રસ્તામાં રોડ વચ્ચે ભેગા થઈ ગયા, માણસો બધા ભેગા થઈ ગયા, બધાને રામ રામ કર્યા, નવ વર્ષના અભિનંદન કર્યા. પણ છગને મગનને ખાલી ટાપલી મારી ગાલ માથે આ પ્રમાણે કે હાલને માવો તો ખવડાવી ગયા નવા વર્ષના, મારા તો ઘણા ખાઈ ગયો હતું. ટાપલી માં બંને માવો ખાવા ગયા. એમાં રતન દુખિયા માણસો ગામ દીઠ હોય છે, દરેક ગામમાં હોય છે, દરેક સોસાયટીમાં હોય છે, શહેર સિટીમાં હોય છે. એ રતન દુખિયો આ દ્રશ્ય જોઈ ગયો અને મગનભાઈને એક બાજુ બોલાવીને કીધું, મગન, પબ્લિક વચ્ચે તને છગને લાફો માર્યો, શરમ થઈ? કે ભાઈ ક્યાં લાફા માર્યો, ખાલી ટાપલી મારી, તમે મસ્કરી કરી જ છીએ કે એમાં થોડો કે કઈ ના ના કે ફરિયાદ કરને, માલનો દાવો તારા પર નાખી દે, એની પર કીધું રૂપિયા પણ મળશે કે હાલ હાલ કે. અને ગયા ફરિયાદ કરવા, એ ચડી ગયો કોકના કાન ભંભરીણીથી મગન, અને કોર્ટમાં કેસ હાલ્યો, વકીલ રાખ્યો. વકીલે જે જોરદાર દલીલ કરી, બેને કઠણા ઉભા રાખ્યા છગનને મગનને બેને, અને વકીલે દલીલ એવી કરી કે your honour, મારા ક્લાયન્ટ મગનભાઈ રસ્તા વચ્ચે માણસોની પબ્લિક વચ્ચે ઉભા હતા, આ છગનભાઈને આવી 30 ફૂટની દૂરથી ગળગળતી દોટ મૂકી, જમણા હાથે ડાબા ગાલ માથે ફેરવી હોય ઝાટકીને ફપાટ મારી. મારા ક્લાયન્ટ મગનભાઈ બેહોશ થઈ ગયા, નીચે પડી ગયા, મોઢે ફીણ આવી ગયા, જીવન અને મરણના ઝૂલા ખાવા માંડ્યા. પબ્લિક જોઈ રહી, જોરદાર અપમાન થયું હતું. મેજિસ્ટ્રેટે મગનભાઈને પૂછ્યું, આવું થયું હતું? મગનભાઈ કે આટલું બધું થયું ખબર નથી મને કે યાર, આ તો વકીલે કીધું ત્યારે ખબર પડી ગઈ, આટલું થઈ કીધું મને કાંઈ ખબર નથી મને કે. ત્યારે વળી પાછા વકીલ બોલ્યા કે બેભાન અવસ્થામાં હતા અને કોઈ જાતની ભાન નહોતી છગનભાઈ ઉપર, અને જે કાંઈ કાયદા કાનૂન પ્રમાણે સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ, અને મારા ક્લાયન્ટનું અપમાનજનક અપમાન કર્યું, માર ખોરાવ્યો ખાધો, એના માટે હું 1 લાખ રૂપિયાનો દાવો માનું છું. કે આવો બનાવ બોલો બનતા હોય છે. કોક ચડાવે ને ચડી જવું એટલે જીવનમાં સુખી રહેવું, કોઈનું ચડાવવું ચડવું નહીં, મનનું ધાર્યું કરવું, સત્ય હોય તે કરવું. જય માતાજી.